મીઠું પકવતા અગરિયાઓને શિક્ષણ, સ્વાસ્થ્ય જેવી પાયાની સુવિધાઓ મળતી નથી, જાહેર હિસાબ સમિતિનું અવલોકન. વીસ વીસ દિવસે પીવાનું પાણી નસીબ થાય છે. અગરિયાઓને પૃથ્વી પર જ નર્કના દર્શન થઈ રહ્યા છે. શિક્ષણ માટેની વ્યવસ્થામાં શાળાઓ અને છાત્રાવાસોની સુવિધાઓ નિયમ મુજબ નથી કરવામાં આવી. આઈસીડીએસ હેઠળ ચાલતી યોજનાઓમાં પણ મોટા પાયે અનિયમિતતાઓ જોવા મળી. સરકારી તંત્રોની સુફિયાણી વાતો માત્ર કાગળ પૂરતી જ સીમિત રહી. દીવા તળે અંધારું છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. નમક, નમક એટલે મીઠું. મીઠું કઈ રીતે પકવાય છે એની આપણે કોઈ જ ને ખબર નથી અને મીઠું પકવવાવાળા જે લોકો છે એમની કેવી સ્થિતિ છે એ પણ આપણે જાણતા નથી. પરંતુ જે મીઠો આપણી રસોઈમાં આવે છે અને આપણે જે ખાવાનો છે એનો ટેસ્ટને અનેરો કરે છે, એની જે પકવવા વાળા લોકો છે તેની સ્થિતિ કેવી છે તેનો ચિતાર હાલમાં જ પીએસસી અને સીએજી એ કર્યો છે. એટલે કે આ જે લોકો અગરિયાઓ છે, અગરિયાઓનું જીવન ધોરણ કેવું છે તે ખૂબ જ દયનીય હાલતમાં છે અને તેની આજે આપણે વાત કરવાની છે. નમકની વાત કરીએ તો જે નમકનો સત્યાગ્રહ ગાંધીજીએ કર્યો હતો ત્યારબાદ આખા દેશમાં ખૂબ જ મોટી ક્રાંતિ થઈ હતી, પરંતુ આજની સ્થિતિમાં આ અગરિયાઓ માટે કોઈ જ ક્રાંતિ થતી હોય એવું લાગતું નથી. એમની જે જીવન ધોરણ છે, એમની જે સ્થિતિ છે એના અંગે જે હાલમાં પીએસસી અને સીએજી એ પેરા રજૂ કર્યા છે ખૂબ જ ચિંતાજનક વસ્તુ છે. અને એ લોકોની જે જીવન ધોરણ છે એ હકીકતમાં જોઈએ તો પૃથ્વી પરનું નરક જ કહી શકાય છે. જાહેર હિસાબ સમિતિએ જે અત્યારે પેરા રજૂ કર્યા છે એનામાં ઘણા બધી ત્રુટીઓ જોવા મળી હતી અને અગરિયાઓની જે સ્થિતિ છે એ સ્થિતિનું વર્ણન કરતા તેમને સામાન્ય સુવિધાઓ પણ મળતી નથી તેવું ચિતાર રજૂ કર્યો હતો. જે જાહેર હિસાબ સમિતિ છે તેણે ઘણી બધી વાતો કરી હતી અને એ અગરિયા છે તેમને રોજબરોજના જીવનમાં પણ કેટલી તકલીફોનો સામનો કરવો પડે છે તે જણાવ્યું હતું. આજે આપણે એની ચર્ચા કરવાના છીએ અને એ ચર્ચામાં આપણે જોઈશું કે એમને જે સામાન્ય લોકોને મળવાપાત્ર સુવિધા છે એ પણ મળતી નથી. કચ્છ અને મોરબી વિસ્તારમાં જે અગરિયાઓ મીઠું પકવી રહ્યા છે તેમનું જીવન ધોરણ બદથી બદતર બની ગયું છે અને આજે સમિતિનું અવલોકન છે, અવલોકન પણ ખૂબ જ ચિંતાઓ રજૂ કરે છે અને ખૂબ જ વિચારવા ઉપર મજબૂર કરે છે કે આ લોકો પણ હકીકતમાં માણસો છે કે જાનવર છે એ આપણે આજે જોવાનું છે. જાહેર હિસાબ સમિતિએ જે નિરીક્ષણ કર્યું છે અને એના ઉપરથી એમણે તારણ કાઢ્યું છે કે જે આ અગરિયાઓ છે, એમના પરિવાર છે, એમનો સમુદાય છે, એમને શું શું અગવડો પડે છે. સૌથી પહેલે તો એમને અપૂરતી આવો આરોગ્ય સેવા મળે છે, એટલે એ લોકો જ્યાં કામ કરે છે એ જગ્યા ઉપર ક્યાંય પણ દવાખાનાઓ નથી. એટલે દવાખાનાઓ એટલે પીએચસી અને સીએચસી ત્યાં હોવા જોઈએ, તે પણ ત્યાં નથી. એટલે એમને જે મૂળ આરોગ્યનો લાભ મળવો જોઈએ તે લાભ મળતો નથી. પરિણામ સ્વરૂપે નાની મોટી બીમારીઓમાં તેમને ખૂબ જ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એમના વિસ્તારમાં શાળાઓ હોવી જોઈએ, પરંતુ શાળાઓ નથી. સ્વાભાવિક છે કે રણનો વિસ્તાર છે એટલે ત્યાં પાકી શાળાઓ ન હોય. એમના માટે હોસ્ટેલો બનાવવાની હોય, એમના બાળકો માટે શાળાઓ બનાવવાની હોય, પરંતુ એ વિસ્તારમાં જે બસો છે તે મૂકીને શાળાઓ તો બનાવવામાં આવે છે, પરંતુ એનામાં શિક્ષણ ક્યાં છે? યા શિક્ષકો નથી હોતા, યા ઘણી બધી અસુવિધાઓના કારણે જે અગરિયાઓના બાળકો છે તેમને શિક્ષણ મળતું નથી અને તેઓ શિક્ષણ વિહોણા રહી જાય છે. એનું પરિણામ એ આવે છે કે જે એમની ઉપરની પેઢી હતી એના પછી જે શિક્ષણ એમને મળવું જોઈએ એ ન મળતા તેઓ જે અત્યારે સામાન્ય જીવન ધોરણ છે તે પણ જીવી શકતા નથી. એટલે શિક્ષણ જે અગત્યનો મુદ્દો છે તે પણ અગરિયાઓના બાળકોને મળતું નથી. ત્યારબાદ જે આઈસીડીએસ છે, જે બાળકોને આંગણવાડીના માધ્યમથી જે સુવિધાઓ મળવી જોઈએ તે સુવિધાઓ પણ મળતી નથી. કેમ કે આઈસીડીએસ નું મુખ્ય કામ એ છે કે કુપોષિત બાળકો હોય એમને સારો એવો ભોજન આપવાનું આંગણવાડીના માધ્યમથી કે અન્ય માધ્યમોથી, પરંતુ તે પણ ત્યાં આપી શકતા નથી. અને એનું પરિણામ એ આવે છે કે આઈસીડીએસ ની નબળી કામગીરીના કારણે જે એ આવનારી પેઢી છે તે ખૂબ જ કુપોષિત થાય છે. આમ પણ જોઈએ તો કુપોષિતની બાબતમાં ગુજરાતનો રેકોર્ડ કોઈ સારો રહ્યો નથી અને ગુજરાતમાં દર ચોથો બાળક કુપોષિત છે, એ ખૂબ જ ચિંતાનો વિષય છે. અને એમાં પણ આ અગરિયા સમુદાય, અગરિયા લોકો છે તેમના બાળકોની સ્થિતિ ખૂબ જ દયાજનક છે. એ બાળકોને ખાસ કરીને જો જોઈએ તો જે ભોજન આપવામાં આવે છે એ ભોજન પણ સારી ક્વોલિટીનું નથી હોતું અને એના પરિણામે તેઓ કુપોષિત થાય છે. અને એમને જે ટેક હોમ રાશન આપવામાં આવે છે તેની પણ સારી ગુણવત્તા ન હોવાને કારણે એ પણ એમને યોગ્ય મળતું નથી. પરિણામ સ્વરૂપે એ બાળકોનો જે સામાન્ય બાળક હોય એના પ્રમાણે વિકાસ નથી થતો અને તેઓ વિકાસથી પણ વંચિત રહે છે અને આરોગ્યથી પણ વંચિત રહે છે. જ્યારે એમને પીવાના પાણીની અને બીજા પાણીની વ્યવસ્થા કરવાની વાત આવે ત્યારે જીડબ્લ્યુએસએસબી એ વ્યવસ્થા કરવાની હોય છે, પરંતુ એ વ્યવસ્થા થતી નથી, એમના સુધી પાણી પહોંચતું નથી. અને દુઃખની વાત એ છે કે એ અગરિયાઓને વીસ વીસ દિવસે પાણી મળી રહ્યું છે. હવે તમે વિચાર કરો કે આપણે શહેરોમાં રહેતા લોકોને બીજા કે ત્રીજા દિવસે પાણી ના આવે તો બહુ મોટા હોબાળાઓ થાય, નગરપાલિકા અને એમસીડીમાં ને માટલા ફોડ જેવું થઈ શકે, પરંતુ એ બિચારા ક્યાં જશે? એમને વીસ વીસ દિવસ સુધી જો પીવાનું પાણી ન મળતું હોય ને આપણે બણગાઓ વિશ્વગુરુ બનવાના કરતા હોઈએ તો મને એમ છે સૌથી પહેલે આપણું કામ એ હોવું જોઈએ કે આ લોકોને પાયાની સુવિધાઓ મળવી જોઈએ. વિશ્વગુરુ તો આપણે જ્યારે બનતા હશું ત્યારે બનશું, પરંતુ હાલની સ્થિતિમાં અગરિયાઓને કોઈ પણ પાયાની સુવિધાઓ મળતી નથી, તે પણ કડવું સત્ય છે.
હવે આ બધી અસુવિધાઓ છે એનું મુખ્ય કારણ શું છે? એનું મુખ્ય કારણ એ છે કે વહીવટી જે તંત્રો છે તેમાં સંકલનનો અભાવ છે. એક તંત્ર બીજા તંત્ર સાથે સંકલનમાં નથી રહેતું અને એવી રીતે જે આમને મળવાપાત્ર સુવિધાઓ છે એ મળતી નથી. એનું પરિણામ એ આવે છે કે જે અગરિયાઓ છે તેમની જીવન ધોરણ ખૂબ જ નીચલા સ્તરનું થઈ ગયું છે અને એમને જે સુવિધાઓ મળવાપાત્ર છે એ સુવિધા નથી મળતી. કચ્છના રણની વાત કરીએ કે મોરબીની વાત કરીએ કે સુરેન્દ્રનગરના રણની વાત કરીએ, દરેકે દરેક જગ્યાએ અગરિયાઓની સ્થિતિ એવી છે કે તેમને દરરોજે દરરોજ સવાર અને સાંજ બે ટાઈમ નર્કના દર્શન થઈ રહ્યા છે. હવે આ બધે જે રિપોર્ટ આવ્યા એ રિપોર્ટ બાદ પણ સરકારી તંત્રોએ લૂલો બચાવ કર્યો હતો અને સુફિયાણી વાતો કરી હતી કે સગવડો નથી મળતી, પરંતુ આવનારા સમયમાં અમે આ કરશું, તે કરશું, ફલાણું કરશું, ફલાણું કરશું. પરંતુ જેમ શેઠની શિખામણ ઝાપા સુધી હોય તેમ આ રિપોર્ટ આવ્યા છે ત્યારે સરકારી તંત્રોએ ખાલી મોટી મોટી વાતો કરી છે, પરંતુ જો એમને કામ કરવાનું કર્યું હોત તો આ રિપોર્ટમાં આવા પેરા જ ના આવત. એટલે ટૂંકમાં જે આ સરકારી તંત્રો છે એ સરકારી તંત્રોની બેદરકારીના કારણે જ અગરિયાઓની સ્થિતિ એટલી દયનીય બની ગઈ છે કે જેમ મેં કહ્યું એમને આ પૃથ્વી પર જ નર્કના દર્શન થઈ રહ્યા છે. એમની રહેણી કહેણીની વાત કરીએ તો આપણે જે દ્રશ્યોમાં જોઈ રહીએ છીએ કેવી રીતે જે શણના સણિયાઓ હોય તેના મકાન બનાવીને તેઓ રહે છે. ભાગ્યે જ આઠ દસ દિવસે એમને દૂધવાળી ચા પીવા મળતી હોય છે અને રાશન જે લઈને આવતા હોય એ રાશન ખાલી થઈ જાય અને એ અગરિયા પૈકી કોઈ નજીકના ગામડાઓમાં જાય ત્યારે એમને વધારાનું રાશન મળે છે, ત્યારે એ લોકો જીવી શકતા હોય છે. પરંતુ જ્યાં રણમાં દૂર દૂર સુધી કોઈ જ દુકાનો ન હોય તેવામાં આ રીતે જીવન જીવવું એ ખૂબ જ ચિંતાનો વિષય છે અને એ આ આ જીવન ધોરણ ન જીવે તેના માટે આપણી સરકારોએ વ્યવસ્થા કરવાની હોય છે, પરંતુ સરકારો સફાળી નિષ્ફળ છે અને આ લોકોનું જીવન ધોરણ સુધરે એવું ક્યાંય લાગતું નથી. આ બાબતે ઘણી બધી સંસ્થાઓ કામ કરી રહ્યા છે, ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે અને એ લોકોના જે પ્રયાસો છે એના કારણે મહદ અંશે સફળતાઓ મળી છે. પરંતુ આમ જોઈએ તો મોટો મોટી વાત કરવામાં આવીએ તો બધે લોકોને આ સુવિધાઓ મળતી હોય તેવું પણ ક્યાંય દેખાતું નથી. હવે સિક્કાની બીજી બાજુ એ છે કે આ અગરિયાઓનું જીવન જીવન ધોરણ છે એ બદથી બદતર બનતું જાય છે, પરંતુ કચ્છ જિલ્લામાં જે સફેદ નમકનો કારોબાર કરવાવાળા નમક માફિયાઓ છે તેમની દરેકે દરેક જગ્યાએ ચાંદી જોવા મળે છે. કચ્છના રણમાં જ્યાં વન્ય જીવનની સેન્ચુરી બનેલી છે એ વિસ્તારમાં પાંત્રીસ હજાર હેક્ટેરમાં જે આ નમક માફિયાઓ છે તે કબજો કરીને બેઠા છે અને એના ઉપર મીઠું પકવી પકવીને કરોડપતિ બની રહ્યા છે. આ જે સેન્ચુરીની જમીન છે, એ જમીનની જમીનમાં એક પણ ઇંચ સરકાર સિવાય કોઈનો કબજો ન હોઈ શકે. તે છતાં જ્યારે આ નમક માફિયાઓ નમક પકવી રહ્યા છે તેની ફરિયાદો થયા બાદ માનનીય ગુજરાત હાઈકોર્ટે એકાણુંસો ચુમ્મોતેર ઓબ્લિક બે હજાર અઢારના જે જજમેન્ટ છે તેનામાં તમામે તમામ અગરિયાઓ ત્યાંથી રવાના કરવા માટે આદેશ કર્યા હતા અને જો ત્રણ સપ્તાહમાં તેઓ રવાના ન થાય તો કલેક્ટરે તેમનો કબજો લઈ અને જે જમીનો છે એ કબજા દબાણ મુક્ત કરવા માટે આદેશ કર્યો હતો. પરંતુ આજે સાત સાત આઠ આઠ વર્ષ થઈ ગયા, જે આ મોટા મોટા નમક માફિયાઓ છે તે નમક માફિયાઓ ફાવી ગયા છે અને એ નાના નાના અગરિયાઓ છે તેમનો જીવન ધોરણ બિલકુલ ખલાસ થવા પાત્ર બની ગયું છે એવું કહેવામાં પણ મને અતિશયોક્તિ લાગતી નથી. હવે આ જે મોટા મોટા નમક માફિયાઓ છે તેઓ બહુ જ મોટી સંખ્યામાં ગેરકાયદેસર નમક પકવે છે. હવે ત્યાં કેટલાય કિલોમીટરોના એનો એમના પ્લોટો બનેલા છે, એનામાં જે નમકનું ઉત્પાદન થાય છે અને એ આ બજારમાં આવે છે, એટલે અગરિયાઓને પોતાના પકવેલા મીઠાનો પણ યોગ્ય ભાવ મળતો નથી. જ્યારે તેઓ મીઠું પકવતા હોય ત્યારે એમને જે ભાવની આશા હોય એ ભાવ ન મળે, કેમ કે આ અગરિયાઓનો લાખો ટન નમક જ્યારે બજારમાં આવે છે ત્યારે આ અગરિયાઓને ભાવ નથી મળતા અને આ ચોરી કરવા વાળા જે લોકો છે, સફેદ નમકના કાળા કારોબારીઓ છે, તેમનો જે નમક બજારમાં આવે છે ત્યારે આ અગરિયાઓને ભાવ નથી મળતા. એટલે આ અગરિયાઓ છે તેમને બંને બાજુથી થપાટો લાગી રહી છે. સરકારી વ્યવસ્થાઓનો એમને ભાગ માનવામાં નથી આવતો અને ઉપરથી આ સફેદ નમકના કાળા કારોબારીઓ છે તેમનો નમક આવે છે ત્યારે આ અગરિયાઓને તેના ભાવ નથી મળતા અને અગરિયાઓ અંતે ક્યાંય ના રહેતા નથી અને રોજનું જે એમનું જીવન ધોરણ છે એટલું નીચલે સ્તરે ગયું છે કે કદાચ એ બે પાંદડે થશે કે નહીં તે પણ એક અઘરો પ્રશ્ન છે. હાલમાં જ આપણે જોયું હતું કે ગત વર્ષે જ એ અગરિયાઓને વન વિભાગે એ જે જમીન છે, ગુરખર અભયારણ્ય છે, તેનામાંથી રવાના કરી દીધા હતા અને મીઠું પકવવાની મનાઈ કરી દીધી હતી. પરંતુ આજે આઠ આઠ દસ દસ એકરની લીઝો બનાવી, પારા બનાવીને અગર જે કરતા હોય તેઓ બિલકુલ નુકસાન કરતા નથી. જ્યારે આપણે કચ્છના રણમાં અનેક જગ્યાએ એવું જોયું છે કે જે ગેરકાયદેસર મીઠું પકાવવાળાના મોટા મોટા પારાઓ બન્યા છે, તેનામાં કેટલાય ગુરખરોના મરણ થયા છે, પરંતુ તેમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નથી થતી. એનું સૌથી મોટું કારણ એ છે કે એ રાજકીય વગ ધરાવતા લોકો છે, પૂર્વ ધારાસભ્યના ભત્રીજાઓ છે, હાલના ધારાસભ્યના ભાઈઓ દીકરાઓના ભત્રીજાઓ છે, ખૂબ જ મોટા નમક માફિયાઓ છે. એ બધે જ્યારે રાજ કરતા હોય ત્યારે નાના નાના અગરિયાઓનું કાંઈ જ આવતું નથી અને આ નમક માફિયાઓ છે તેઓ હાલમાં નમકની બજાર પર રાજ કરી રહ્યા છે અને આ જે નાના અગરિયાઓ છે તેમના જીવ જઈ રહ્યા છે તેવું કહેવામાં પણ મને બિલકુલ સંકોચ થતો નથી.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.